નમસ્કાર ખેડૂતભાઈ, શું આપનું નામ?
મેહુલ.
મેહુલભાઈ, ગામ?
ઝરડિયું.
બરોબર. તમે બધા ભાઈઓ થઈ અને કેટલી ખરીદી કરેલી છે આ ઓમ ગાયત્રી કંપનીનું બિયારણ?
આ ઓમ ગાયત્રીને આપણે બલવાન 160 કિલો આજે અમે ખરીદી કરી છે.
બરોબર. ગયા વર્ષે જેને જેને કરેલી છે, બરોબર, એમાંથી ભાઈ તમારું શું કેવું? આ વર્ષે ખેડૂતને તમે શું જાણકારી આપશો? આ કરાય કે ન કરાય?
એને કરાય. આનું કારણ છે કે આ ક્વોલિટી છે ને પંચગંગા કરતા ક્વોલિટી છે. કારણ શું છે કે આનો ઉગાવો પ્લસ એનો કલર પ્લસ એનો ઉતારો. આ અમને ફાયદો પોર અમે લીધું અને ઓણે ઈ જ લેવાય.
અત્યારે હાલ માર્કેટમાં જે સમયમાં જે ભાવ હાલતા હતા એની કરતા બીજી અન્ય કંપની કરતા કેવા ભાવ લાગ્યા?
આ 60 50થી 60 રૂપિયાનો ભાવ વધારે.
બરોબર.
100.
સાઈઝ કેવી રહી બીજી?
સાઈઝ નહીં હાલ.
બરોબર. સાઈઝ પછી ઉતારો?
ઉતારો હારો.
બરોબર. અને બધા ભાઈઓએ થઈને અત્યારે હાલમાં નાસિક લાલ અને બલવાન થઈને કેટલા કિલોની ખરીદી કરેલ છે?
160 કિલો.
બરોબર. અને કઈ જગ્યાએથી લીધેલ છે આપણે?
આપણે મારુતિ.
મારુતિ નંદન એગ્રો સેન્ટર, મહુવા.
મહુવા.
યાર્ડની પાછળના ગેટે. બરોબર. તો બધા ભાઈઓ કહી દો એકવાર કે ઓમ ગાયત્રી કંપનીનું બિયારણ કરાય કે ન કરાય?
કરાય.